ઓડિશાના પુરી પહોંચેલા અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ તેમની પત્ની પ્રીતિ અદાણી અને પુત્ર કરણ અદાણી સાથે ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા. તેમણે હાથ જોડીને રથને નમન કર્યું અને રથને સ્પર્શ કરી ભગવાનના આશીર્વાદ લીધા હતા. પછી તેઓ ઇસ્કોનના રસોડામાં પણ ગયા અને મહાપ્રસાદ સેવા કરી હતી. અદાણી ગ્રુપના ચેરમેનની ભગવાનમાં શ્રદ્ધાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેઓ ભારે વરસાદ વચ્ચે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે તેમના પરિવાર સાથે પહોંચ્યા હતા. ત્યારે ભગવાન જગન્નાથના દર્શન કર્યા પછી ગૌતમ અદાણી અને તેમની પત્ની પ્રીતિ અદાણી ઇસ્કોનના રસોડામાં પહોંચ્યા હતા અને ઇસ્કોનના રસોડામાં પહોંચ્યા પછી ગૌતમ અદાણીના પત્ની પ્રીતિ અદાણીએ પણ મહાપ્રસાદ સેવામાં ભાગ લીધો હતો. તેમણે ભોજન માટે પૂરીઓ તૈયાર કરી. તેમણે પ્રસાદ માટે પૂરીઓ જ નહીં પણ જમીન પર બેસીને શાકભાજી અને ફળો પણ કાપી નાખ્યા હતા. આ સાથે તેમણે આખા રસોડાની મુલાકાત લીધી અને ભોજન બનાવવાની પ્રક્રિયા જોઈ અને ભક્તો માટે મહાપ્રસાદ તૈયાર કર્યો અને ગૌતમ અદાણીએ ભક્તોને પ્રસાદ પણ વહેંચ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.